છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. આજ તો મને એમ થાય કે મારો વ્લોગ શું બનાવો મમ્મી, કયો હાલો તમે.
શું લોગ બનાવે જે આવડે એ કરી નાખ.
આજ કે આજ કે કન્ટેન્ટ છે નહીં મિત્રો. તો ગઈકાલે આવ્યો હતો, થાકી ગયો હતો, થોડો વ્લોગ ઓછો બન્યો હતો, એડિટિંગ કર્યું, થંબનેલ બનાવ્યું, કેમ કે સાંજે પાછો સુઈ ગયો હતો.
હા, રોજ રોજ એમ થાય.
કેમ કે ખીહરમાં છે ને આખો દિવસ પતંગ સગાવી.
હમ
મમ્મી હાસુ માનશો તમે, આખો દિવસ છે ને ખાવા લગભગ એક રોટલી ખાધી છે ધાબા પર
એ શોભા કહેતી હતી કઈ ખાવા જ નથી આવ્યા.
બાર કલાક પતંગ સગાઈ, પણ બહુ સગો પતંગ એ સાઈડ.
હા,
નાનું ગામડું છે પણ ભૂકા કાઢે મિત્રો, ખોટું હું કહું.
અહીંયા તો કોઈ સગાઈ જ નહીં નગર હાવ.
પછી ગયા તો તમે ગાયને
ક્યાં આ દઈ દીધી ભાઈ, ગાઉ નીકળે તો.
તેમાં તો ને હાલી ન આપો પાછા, એવું છે.
હા,
તો આ તો મમ્મી
મેં મારા રોટલા કર્યા હતા, પછી ટાટા ઘઉંના પીડ્યા હતા.
એવું મમ્મી જો અત્યારે કપડાં ધોઈ નાખ્યા, બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે. હવે કાંઈ નથી, મારે કાંઈ નથી.
હવે જવાનું છે બેકે,
હા, બેંકે એક છે ને પૈસા થોડા ઉપાડતા એ વાપરવા કંઈ છે નહીં. આ ગેસના સિલિન્ડર હશે એની સબસિડી આવી હોય તો જોતા આવીએ.
કઈ છે ને. હા, એક ગેસ ભરાવાનો તો એ ન ભરાયો પૂરા.
તો હાલો હવે ગેસનો સબસિડી એવું બધું લેતા આવીએ, બેટરી પડાવતા આવીએ અને જેટલા આવે એટલા ઉપાડતા આવીએ ખાવા માટે. હાલો બીજું તો શું કેની
દવા લેવી છે ભાઈ. આ પગની નીંદર નથી આવી.
પાછી દવા લેવા જવી ક્યાં?
ઓલા આટકોટ વાળા ભાઈ ને.
આઠ કરોડ ભાઈ ના મારે બધું કામ કરી એવા જો ગેસના જે પૈસા એવા હતા સબસિડી પણ લેવા છે.
હમ હવે રોટલી બનાવી.
મમ્મીને દવા લેવી છે અને મમ્મીને દવા કીધું નહીં કે તો કે સારું તો થશે જ નહીં.
હા,
ચાલે કે તમે વાડીનું કામ નહીં મૂકી દો ને ત્યાં સુધી સારું નહીં થાય.
ત્યાં શું ખાવું ભાઈ,
બેઠા બેઠા અને મમ્મી તો બે મહિના કપાસ ચાલુ તો બે મહિના કપા વીણવાનું, બેઠા બેઠા જ વીણવાના.
બેઠા બેઠા કામ કરવાનું,
ઊભું તો ઊભું લેવાય ને તો પગ દુખવા મળે, ખોટા પડી જાય પગ.
ખોટા પડી જાય, ઊભું રહેવાય નહીં. બે હતી સારું થાય.
એ તો વાત છે. એટલે બેઠા બેઠા કામ થાય નહીં, વાડીનું કામ મૂકવું પડે તો સારું થાય. આમાં દવા લેવા ગયા ને ત્યાં એમ કીધું ડૉક્ટરે, એવું છે.
શું કરું વાહ, ખાવું હું આમાં એમ થાય.
વાડીનો મુકાય નહીં એમ થાય બધું. તો મસ્ત રોટલી બનાવી નાખો, હાલો ફટાફટ
હા, રોટલી બનાવું ભાઈ.
બનાવી નાખો.
હા,
એવું છે. કન્ટિન્યુ વ્લોગમાં બે રહેજો.
શેતુનો શું ફોન આવ્યો પેલો?
હે હું આને ફોન કર્યો તેમને.
શેતુનો શું ફોન?
મિત્રો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હું તો વીડિયો એડિટિંગ કરતો હતો, અંદર મમ્મી મને કીધું કે ટીવીમાં અવાજ નથી આવતો. લ્યો હું કરીને હું કાક તમને બતાડું હમણાં. અમારે જે પાંચ મહિના થયા છે આ ટીવીના નવા લાવવાના, એ હું ચાલુ કરી દઉં. આ બે ટીવી ચાલુ કર્યું અહીંયા હમણાં જોઈએ અવાજ આવે છે કે નહીં, આપણે જોઈએ જોઈએ અવાજ આવે છે કે નહીં. ચાલુ તો થઈ ગયું મસ્ત, અત્યારે અવાજ નથી આવતો, શું હોય શું ખબર મિત્રો. જોઈએ જો લે જો અત્યારે અવાજ આવે છે મમ્મી, અત્યારે તો અવાજ આવવા માંડ્યો.
हमरा के सतौले बाड़े। अगर जिए ना दी।
સ્ટીરિયા ફાટી ગયા છે મિત્રો. આના કોક ઘોઘળો અવાજ આવે છે, કોક અવાજ નથી આવતો. અત્યારે તો અવાજ આવવા મળ્યો તો હમણાં નતો આવતો, બે વાર ત્રણ વાર બંધ કરીને ચાલુ કર્યું તો અવાજ જ ન આવે. અત્યારે કાંઈક અવાજ આવે છે, એમાં ચેન્જ કરવા જવું છે બાબરા. અત્યારે તો અવાજ આવે છે, ફાટી ગયા છે સ્ટીરિયા. શું ખબર આવે, ગેરંટી વોરંટી વર્ષની છે તોય અવાજ આવે. સ્ટીરિયા ફાટી ગયા છે, અવાજ ગયો જાય ને આવે ને એવું બધું થાય છે. અત્યારે તો કોકડો કોકડો અવાજ આવવા મળ્યો. જો જો સંભળાતો હોય તમે બતાવું થોડું થોડી સ્કૂલ જો આવો અવાજ આવે. જો આમાં શું હમણાં ભડભડ ભડભડ થાય મિત્રો, આમ જોવાની શું મજા આવે. એટલે લઈ લેવું છે ને બાબરા. હાલો હવે ચેન્જ કરી દે, શું કરે, રિપેર કરે. વ્લોગમાં બી કન્ટિન્યુ મારી સાથે વિજય આવવાનો છે. તો બોક્સ બોક્સ કાઢી આવ્યો છો બહાર, દેખાય છે તમને. તો હાલો ફટાફટ નીકળીએ બાબરા માટે. પેકિંગ બધું અંદર નાખી દઈએ. હાલો ગાડી અંદર. તો હાલો ફટાફટ છે ને હું બોક્સમાં નાખી દઉં ટીવી અને ભાઈ ગયા. હાલો એટલે અવાજ આવો ઘોઘળો આવવા મળ્યો અત્યારે તો. આ હમણાં ત્રણ વાગે ચાલુ કર્યું ને, અત્યારે સાડા ચાર થયા છે. ત્રણ વાગે કર્યું તો અવાજ જ નતો આવતો. હમણાં ઉપર ગીત બદલાવું, ઘોઘળો અવાજ આવે મિત્રો ને આનો અવાજ ક્યારેક આવે ને વિયો જાય છે. તો હાલો હવે લઈને ઉપડ્યા છે વિજય સાથે, વિજય સાથે અમે હવે જોઈએ ને આજે શું કહે. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ ડાયરેક્ટ બાબર. હાલો ફાઇનલી આપણે પૂરી ગયા શેઠની દુકાને અને શેઠને જોયું, બધું ચેક કર્યું તો આમાં ખાલી બે સ્પીકર ઉડી ગયા છે, નથી ખરાબ થઈ. એક એક ચાલુ છે, એમાં ઘોઘળો અવાજ આવે છે ને એક ઉડી ગયું છે. કે સોમવારે અમારા શેઠે કીધું છે, સોમવારે આવી જશે ને?
હા, સોમ મંગળ બુધ.
અરે સોમવાર હો, સોમવાર કરી દેજો મિત્રો. સોમવારે મારા પપ્પાને અમારે અમારે તો હાલે, મારા પપ્પાને ન હાલે ટીવી ને, અમે જોતાય નથી. મારા પપ્પા એક જ જોવે ટીવી, એટલે ઓલું રિમોટ લેતો જાવ. હાલો રિસીવરનું. તો મિત્રો બાબાથી ક્યારનો વયો હતો, પછી વ્લોગ અત્યાર પછી તો મસ્ત ખાવા પીવાનું થઈ ગયું છે, પણ હું બાકી રહી ગયો. મમ્મી પપ્પાએ ખાઈ લીધું. આપણે ખાવામાં મમ્મી આજ બનાવ્યું છે ભાજી, વાહ, મેથીની ભાજી અને રોટલી. ફટાફટ હાલો વાળું કરવા, વાળું કરી લે ફટાફટ, પૈસા વાળું કરવા. તો મિત્રો મસ્ત વાળું પાણી થઈ ગયા છે. ઠંડી બહુ આવે છે અતિશય. આ ઉતરે પછી ઠંડી વાવા મળી બોલો. સવારમાં તો આમ તુફાનનો એની જેમ પવન વાગતો હતો. હું પણ લેટ થઈ ગયો એટલા માટે કે તમને બતાવવા સીન કેવો બધો. તો હાલો મસ્ત હુઈ જાય, કોદરા વળી હુઈ જઈએ. તમે પણ હુઈ જાઓ તો ઠંડી વાતી હોય તો મસ્ત મજાનું. વીડિયો પણ આવી કરી નાખીએ. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. Subscribe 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 subscribe. Bye bye.